એક પણ લોટના ઉપયોગ વગર હેલ્ધી, ટેસ્ટી અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવા લાડુ બનાવવા માટે આપણે એક ટેબલ સ્પૂન ઘીમાં સરસ રીતે ગુંદરને ફોડી લેશું અને આ રીતે એનો પાવડર કરીશું. હવે કાજુ, બદામ, અખરોટનો પણ પાવડર તૈયાર કરીશું. હવે અહીંયા મેં સો ગ્રામ ખજૂર લીધો છે. ખજૂર એકદમ પોચો છે એટલે હું ડાયરેક્ટ એને મિક્સર જારમાં એડ કરું છું. સાથે કિસમિસ એડ કરી છે. એક ટીસ્પૂન ઘીમાં તૈયાર કરેલા ડ્રાયફ્રૂટનો પાવડર રોસ્ટ કરીશું. સાથે ખજૂર, ખજૂરને પણ સારી રીતે આપણે રોસ્ટ કરતો જવાનો, મિક્સ કરતું જવાનું. હવે ડેસિકેટેડ કોકોનટ, પિસ્તા પણ મેં એડ કર્યા છે અને તૈયાર કરેલો ખજૂર એડ કરીશું. મિક્સ કરી દઈશું. ઉપરથી પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ અને મગજતરીના બી પણ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને જો બાળકો ન ખાતા હોય ને એ પણ સરસ રીતે ખાશે. તો બજારના તમે ખજૂર પાક જરૂરથી લાવતા હશો, પણ આ રીતે ખજૂર ગુંદર લાડુ જરૂરથી એકવાર ટ્રાય કરજો. પોપી સીડથી ગાર્નિશ કરી અને આપણે એને સર્વ કરીશું. મહિનાઓ સુધી ખરાબ નથી થતા, તો ટ્રાય કરજો.